નમસ્કાર બધાને. આજે આપણે સમજીશું કે ઘણા ઘણા ખરા લોકો ખૂબ સારા હોવા છતાં, ખૂબ સારા કામ કરતા, મહેનત કરવા છતાં લોકો તેની વાતો જ કરતા હોય છે. તો તેવા લોકો માટે આ વાર્તા ખાસ છે, જે ધ્યાનથી સાંભળજો. આ વાત કહું પહેલાં સ્વામી વિવેકાનંદજીનું એક વાક્ય છે કે જે માણસો તમારી નિંદા કરતા હોય તેનાથી મૂંઝાવાની જરૂર નથી, કારણ કે તે તમારી વાતો એટલે કરતા હોય છે કે એ બિચારા તમારા લેવલ સુધી પહોંચી નથી શકતા, તેથી એના લેવલ સુધી આપણને નીચા લાવવા કોશિશ કરે છે. તેમાં આપણે ગભરાવાની જરાય જરૂર નથી, બરોબર ને? હવે તો આ વાર્તા છે તેમાં શરૂઆત ત્યાંથી થાય છે કે એક ભાઈ સાચા રસ્તે ચાલી ખૂબ મહેનત કરી સારું જીવન જીવતો હતો, છતાં ઘણા લોકો તેની વાતો કરતા અને નિંદા કર્યા કરે. તેથી તે ભાઈને જ્યારે આવું વાતું સંભળાય તો તે દુઃખી રહેવા માંડ્યો. પછી તે કોઈ એક સાધુ પાસે જઈ તેણે કહ્યું કે મહારાજ, હું સાચા રસ્તે ચાલી મારું જીવનનું ગુજરાન ચલાવું છું, છતાં કહેવાતા આપણા સમાજના ઘણા લોકો મારી નિંદા કર્યા કરે છે, તેથી મને દુઃખ થાય છે. તો આ વાત સાંભળી મહારાજ કહે, તેમાં દુઃખી થવાની વાત જ નથી. આલે, હું તને એક પથ્થર આપું છું, જે તું બજારમાં જઈ વેચી તારે તેની વસ્તુ લેવી હોય તે લેજે, પણ તે પથ્થર દેતા પહેલાં મને પૂછજે તું કોને વેચે છે અને તેની કિંમત શું છે. તો પેલા ભાઈ કહે, સારું મહારાજ. પછી ઘરે ગયા તો તેની પત્ની કહે, શાકભાજી લઈ આવો. તો તે ભાઈ પથ્થર લઈને શાક માર્કેટમાં ગયા. તો શાકભાજીવાળા ભાઈ કહે, હું બે ટોપલા શાકભાજી આપું આ પથ્થરના બદલામાં. તો પેલા ભાઈ કહે, સારું જ કહેવાય ને, એક પથ્થરનું આવે શું, હું શાકભાજી લઈ લઉં, પણ પેલા મહારાજને પૂછવું પડશે. તો મહારાજ કહે, તે મહારાજને પૂછ્યું અને મહારાજ કહે, ના, હજી આની કિંમત વધારે આવે. તો તે ભાઈ ફળ લેવા ગયા. તો ફળવાળા ભાઈ કહે, આ પથ્થરના બદલામાં પાંચ કિલો ફળ આપું. તો ભાઈ કહે, હજી કોઈ બીજી જગ્યાએ પૂછું. તો કપડાવાળાને પૂછ્યું. તો કપડાવાળા ભાઈ કહે, આ પથ્થરના બદલામાં હું દસ જોડી કપડાં આપું. તો ભાઈને વિચાર આવ્યો, હજી બીજી કોઈ દુકાને પૂછું. તો કરિયાણાવાળાને પૂછ્યું. તો તે કહે, બાર મહિનાનું કરિયાણું આપું તમારા ઘરનું. પછી પેલા ભાઈ મૂંઝાણા કે આ તો બધા પોતાના ધંધા હોય તે પ્રમાણે આ પથ્થરની કિંમત કહે છે. હવે પાછો મહારાજ પાસે જાઉં. તો મહારાજ કહે, તું હવે સાચા ઝવેરીને પૂછજે આની કિંમત.
તો પેલા ભાઈએ પહેલાં તો તપાસ કરી કે સાચો ઝવેરી ક્યાં હશે? પછી મહા મહેનતે સાચા ઝવેરીનું સરનામું શોધ્યું અને ઝવેરીને પથ્થર દઈ પૂછ્યું કે આની શું કિંમત થાય? તો ઝવેરીએ તે પથ્થરનું પરીક્ષણ કરી પછી કહ્યું, આ પથ્થર તો અમૂલ્ય છે, આની જેટલી કિંમત કરીએ તેટલી ઓછી છે. પછી પેલા ભાઈ મહારાજ પાસે ગયા અને બધી વાત કહી તો તે સાધુ મહારાજે કહ્યું, આપણા જીવનનું પણ આવું જ છે. જે માણસ જેવા વિચારો ધરાવતું હશે તે આપણને એવું જ ગણશે. જેમ કે શાકભાજીવાળાએ આ પથ્થરની કિંમત બે ટોપલા શાકભાજીની કરી અને ફળવાળાએ પાંચ કિલોનો ભાવ કહ્યો. બીજી બધી વસ્તુવાળાએ પોતાની વસ્તુની કિંમતનો પથ્થર ગણ્યો. તેવી જ રીતે આપણું જીવન પણ એવું જ છે, અમૂલ્ય છે. પણ આ અમૂલ્ય જીવનની કિંમત તો સાચો હીરા પારખું જ સમજી શકે. બાકી આ કિંમતી જીવનને સત્કાર્ય કરી જીવન જીવવું એ જ સાચો રસ્તો છે. બીજાની વાતો સાંભળી દુઃખી થઈ તેના જેવું નથી બની જવાનું. આ વાત પરથી કહેવાનું કે જો ભૂંદરું ગારામાં રગદોળાતું હોય અને આપણે ત્યાંથી પસાર થઈએ અને આપણી ઉપર ગારાના છાંટા ઉડે તો આપણે એ ગારામાં આળોટી ભૂંદરાને ગારાવાળું કરવાનું જવાય નહીં, કારણ કે ભૂંદરાની તો એ પ્રકૃતિ છે, એ તો પહેલેથી જ ગારાવાળું છે. એટલે તેના જેવા થવા કરતાં એ રસ્તેથી છાનું માનું નીકળી જવામાં જ ભલાઈ છે. આ વાત સમજાય તો સમજવી, બાકી સામેવાળાને જવાબ દેવા ગારામાં આળોટવામાં આ અમૂલ્ય જીવન ન કાઢવું. જો આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારી ચેનલમાંથી દરેક વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક તો શીખવા મળશે જ. તો મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.